EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
લુણાવાડા હાઈવે રોડ સ્ટેટ બેંકની બાજુમાં તંત્ર દ્વારા ગેસ લાઇન માટે ખોદેલા ખાડો અંદાજિત એક મહિનાથી ન પુરાતા દુકાનદારોમાં રોષ. સૈરાનગરના ગાયત્રી સોસાયટી સ્ટેટ બેંકની પાસે હાઈવે રોડની બાજુમાં તંત્ર દ્વારા ગેસ લાઇન માટે ઊંડા ખાડો ખોદવામાં આવ્યો હતો. આ ખાડો અંદાજિત 1થી 1.5 મહિનાથી ખોદેલ હોવાનું સ્થાનિક દ્વારા જણાવવામાં આવ્યું હતું. આ બાજુથી અવરજવર કરતા વિદ્યાર્થીઓ, રાહદારીઓ કેટલીક વાર આ ખાડામાં પડી ગયા હોવાનું દુકાનદારો જણાવી રહ્યા છે. અહીંયા સ્ટેટ બેંક આવેલી છે, જેને લઈને અમુક બેંકના ગ્રાહકો લોકો રોડની બાજુમાંથી પસાર થાય છે. જો કોઈ પડી જાય અને મૃત્યુ થાય તો જવાબદાર કોણ? આ ખાડાને ખુલ્લું રાખવાથી લોકો પડી જવાનો ડર સતાવી રહ્યો છે. દુકાનદારોમાં અંદર ખાને રોષ પણ હોય તેવું લાગી રહ્યું છે. તંત્ર દ્વારા વહેલી તકે આ ખાડાનું નિકારણ લાવી ખાડાને વહેલી તકે પૂરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. જો આ ખાડા ન પૂરવામાં આવે અને આ ખાડા કાન કરવામાં આવે, જો કોઈ ઘટના બને તો તેના જવાબદાર લાગતા વળગતા તંત્ર રહેશે. હવે જોવાનું એ રહ્યું કે આ ખાડાઓને લગતા વળગતા તંત્ર દ્વારા પૂરવામાં આવશે કે કેમ તે આવનાર સમય જ બતાવશે. Sahil Shaikh, I7 news Gujarati, Panchmahal.
ખોદ્યો છે, જે તે સંસ્થાવાળા કે કોઈ પણ જે પાણીવાળા કે ટેલિફોનવાળા, એ 1.5 મહિનો ઉપર થયો પણ કશું રિપેરિંગ કામ થતું નથી અહીંયા. અને આમ નામ ખાડો પડી રહ્યો છે. જો કે અંદર પડશે કોઈ માણસ કે જાનવર તો જવાબદારી કોની રહેશે? અને બિલકુલ આ જે ફૂટપાથ છે એની બિલકુલ એકદમ કોર્નર ટુ કોર્નર જ છે. તમે અમને એક જ રિક્વેસ્ટ કરીએ કે મહેરબાની કરીને આનો કોઈ યોગ્ય ઉકેલ લાવો, જે તે ઉકેલ સચોટ એનો ઉકેલ લાવો કે જલ્દી રિપેરિંગ થઈ જાય. આ નાના નાના બાળકો સ્કૂલના બાળકો પણ અહીંથી જાય છે, અવર જવર કરે છે અને કોઈ બી કસ્ટમર પણ અહીં ત્યાં ગાડીઓ, સાયકલ મોટર બેંકનો બી અહીંયા રસ્તો છે, તો એ ગાડીઓ મૂકે છે અહીંયા.
સ્કૂલના બાળકો નાના નાના નીકળે, આ છે તે છે.
કોઈની ગાડી પણ અંદર પડે એવી શક્યતાઓ છે, કારણ કે બિલકુલ આ ફૂટપાથના બિલકુલ નજીકમાં તમે ખાડો તમે જુઓ.
આ ગેસ લાઇનની લાઇન નાખવા માટે ખોદવામાં આવેલો છે, પણ હજુ કોઈ એનું નિરાકરણ જ નથી આવ્યું.
એક જ વિનંતી કરીએ કે પ્લીઝ તમે આનો જે તે સચોટ ઉકેલ લાવો.
જેમ બને તેમ વહેલી તકે આનું નિરાકરણ આવે એવું કરો.
જી, આપનું નામ?
અખિલભાઈ ગાજીપુરવાલા.
ગેસ લાઇનની પાઇપ નાખવા માટે ખાડો ખોદવામાં આવેલો છે. લગભગ લગભગ એક મહિનાથી ખાડો ખોદવામાં આવેલો છે, પરંતુ કોઈ એની લાઇનને ક્લિયર કરવામાં નથી આવી કે ખાડો પૂરવામાં નથી આવ્યો. અહીંયાથી વારંવાર સ્કૂલના વિદ્યાર્થીઓ નીકળતા હોય છે, ઘરડા માણસો નીકળતા હોય છે. બે ત્રણ વાર તો માણસો અંદર પડ્યા બી ખરા એમ તો. અને બાજુમાં સ્ટેટ બેંક આવેલી છે, સ્ટેટ બેંકના અંદર બી કસ્ટમરો કેટલાય આવતા જતા હોય છે, પણ બાઇકો લઈને તો આજ દિન સુધી કોઈ પૂરવામાં આવ્યો નથી. લગભગ મહિના ઉપર થવા આવ્યું છે.